નમસ્કાર મિત્રો, હવે આપણે જાણવા માંગીએ જાણીએ છીએ કે કામ રીતે પાર્ટ ટાઈમમાં આપણી પાસે કામ કઈ રીતે કેવું છે. આપણી પાસે એક પ્લાન છે જબરજસ્ત, એ હું તમને આગળ બતાવવા જઈ રહ્યો છું. પ્લાન શાંતિથી સાંભળજો, ડિસ્ટર્બ કર્યા વગર, તો મજા આવશે. પ્લાન અને કામ કઈ રીતે છે એ બધું સમજાવશું. આગળ હું તમને બતાવવા જઈ રહ્યો છું. હવે આપણે પ્લાન ચાલુ કર્યો છે, welcome zero Se hero. હવે આપણે આગળ બતાવીએ, ધીમે ધીમે આગળ બતાવીએ છીએ. Welcome zero Se hero. પછી હવે આપણાથી પ્લાન ચાલુ થાય છે. પહેલું આપણે પહેલો પેજ જોવી, આપણે સપના હોય કે મોટા મોટા આપણા સપના હોય, સપના હોવા જોઈએ. પછી આપણે સારી ગાડી હોય, સારું મકાન હોય, બેંક બેલેન્સ હોય. પછી આપણે નિશાળ ભણાવવાને, છોકરાને ભણાવતા પૈસા, પુસ્તક ખરીદવા માટે કાબિલિયત હોય, વિદેશ જવા માટે હોય, વિદેશની યાત્રા કરવી હોય, મોજ શોખ કરવી, મસ્તી કરવી હોય, પછી બુઢાપામાં આપણે પૈસા કામ લાગે એવા આપણે સપના હોય. એ એવું પોસિબલ થતું નથી, કેમ કે આપણી સાયકલ છે કે જેમ જેમ પૈસા આવતા જાય એમ વપરાતા જાય છે. પોસિબલ જ નથી કે મની ભેગી થઈ શકે છે. હવે આપણે એમાં પાર્ટ ટાઈમ જોબ લઈને આવ્યા છે, એનો પ્લાન બતાવીએ છીએ. આપણે તો કાંઈ થતું નથી. આમાં સપના સાકાર કરવા માટે આપણે પ્લાન લઈને આવ્યા છે. સપના આપણે કઈ રીતે સાકાર કરવા, એ આપણે તમે કામ કરતા હશો ને ત્યાંથી કોઈ પણ જગ્યાએ તમે કામ કરો છો ત્યાંથી પગાર આવે છે, પાછો 25 તારીખ આવે છે ત્યાં વપરાય જાય છે, પહેલી તારીખ આવે ત્યાં તો આમાં ઘટતા હોય છે. તો એ આપણે એ રૂટિન તો પાર્ટ ટાઈમમાં એટલા માટે છે કે તમે કામ કરો છો ને એને એ પૈસા આપણે વપરાવીએ છીએ. હવે આપણે બતાવીએ છીએ કે કઈ રીતે આપણે પૈસા આપણે વપરાઈ જાય છે. તો માની લો કે એક આ છે ઇન્વેસ્ટ ટાઈમ ટેબલ. વર્ષ 1990ની સાલ હાલતી હતી તો 2500 રૂપિયા કામ કરતા હતા ને મહિને, તો એ આ ઘર હાલતું હતું. આપણા બાપ દાદા 1990 સાલમાં 2500 રૂપિયાનું કામ કરતા હતા તો ઘર હાલતું હતું. પછી 20 વર્ષ બાદ કરી 2000ની સાલ આવી, એમાં 2000ની સાલમાં 5000નું કામ કરતા હતા ને મહિને આપણા પપ્પા, તે આપણું ઘર હાલતું હતું માંડ માંડ. પછી 2010ની સાલ આવી, 20 વર્ષ બાદ પછી આપણો જમાનો આવ્યો. 20 વર્ષ બાદ કરતાં 10,000 રૂપિયા મહિને કામ કરતા હતા, માંડ માંડ ઘર હાલતું હતું. પછી 2020ની સાલે કોરોનાની મહામારી આવી હતી, યુદ્ધ જેવું હાલ્યું હતું. 15,000 રૂપિયા કામ કરતા હતા તો ઘર નહોતું હાલતું, 15,000 થતાય નહોતા કે કોરોનાની મહામારી હતી એવી. પછી 2030 એવી, 20 વર્ષ બાદ મોંઘવારી દાડીએ દાડીએ વધતી જાય છે. મહિને 50,000 રૂપિયા કમાશો ને તો ઘર નહીં હાલે, કે આખો આખો રેશિયો બતાવે જ છે તમને ટાઈમ ટેબલનો. હવે આપણે આના માટે આ હવે હું માની લો 2030 તમે 50,000 35,000 તમારો પગાર હશે તો સારું કહેવાય, પણ ન હોય તો એના માટે આપણે બેસ્ટ છે આ પ્લાન. જુઓ આગળ કઈ રીતે શું કરવું, પ્લાનમાં કઈ રીતે કામ કરવું. તો પ્લાન લઈને આવ્યા છે. કોઈ પણ વસ્તુ આપણે પ્રોડક્ટ છે, કપડાં છે, કરિયાણું છે, એ બધુંય છે. હવે એમાંથી આપણે કોઈ પણ વસ્તુ ચાલુ કરવી હોય ને તો આપણે જિંદગીની માલિપા એક જ વસ્તુ છે કે કૂપન, 599નું રિડીમ કૂપન ખરીદવાનું છે. ખાલી જિંદગીની માલિપા એક રિડીમ કૂપન ખરીદવાનું છે. એમાં આપણે જો સ્કેનરે છે અને 599 રૂપિયાથી તમે જિંદગીમાં એક જ વાર ખરીદી કરવાની હતી. હવે એક કૂપન ખરીદવાથી તમને ફાયદા શું થાય એ તમને બતાવું. કૂપન ખરીદવાથી ફાયદા શું થાય તો કે ફર્સ્ટ ઇન્કમ મળે છે, સેકન્ડ ઇન્કમ મળે છે, રીપરચેજ ઇન્કમ મળે છે, પરચેજ ઇન્કમ મળે છે અને મેડિકલ વોલેટ મળે છે, ઇન્સ્યોરન્સ વોલેટ મળે છે અને રિફંડ મળે છે અને ટૂર જવાના પૈસા એ તમને મળે છે અને ટીડીએસ ટેક્સ કપાશે, ગવર્મેન્ટનો ટેક્સ કપાઈને તમને પૈસા આપશે. હવે એમાં હવે પહેલું જોયું ફર્સ્ટ ઇન્કમ, પછી ધીમે એક પછી એક લઈએ, ફર્સ્ટ ઇન્કમ લઈએ, સેકન્ડ ઇન્કમ આપણે ધીમે ધીમે જોઈએ. હવે ફર્સ્ટ ઇન્કમ શું છે? તો ફર્સ્ટ ઇન્કમમાં તમને બતાવવા માંગુ તો ફર્સ્ટ ઇન્કમ એવું છે કે તમે માની લો કોઈ પણ વસ્તુ કામ કરો છો, કર્યું તો તમે માની લો કે એક કૂપન લઈને તમે અહીંયા આવ્યા, આ તમે છો એમ સમજી લો કે તમે અહીંયા આવ્યા છો એ કૂપન લઈને, અને પછી માની લો કે તમે કામ શું કરવાનું, કામ શું કરવાનું છે કે માની લો કોઈ પણ એક વ્યક્તિને તમે બીજાને કૂપન લેવડાવો છો તો તમને 120 રૂપિયા મળે છે. સમજાય છે? 120 રૂપિયા મળે. પછી માની લો કે પછી તમે પછી આને લીધું, પછી કોઈ એમ ભાઈબંધ મળ્યો તમને કે યાર મારે એક કૂપન લેવું છે, તો એને લીધું, એમાંથી તમને 120 રૂપિયા મળે છે. અને કોઈ તમારા હગાવાલા છે એમાંથી એક કૂપન ખરીદી એ લે છે તમારા પાસે, તમને 120 રૂપિયા અહીંથી મળે, તો ત્રણેયને 120 રૂપિયા કરી તો 360 રૂપિયા થાય. કેટલા? 360 રૂપિયા થાય. એટલે તમારું પહેલું લેવલ પાર થઈ જાય. શું થાય છે? પહેલું લેવલ પાર થઈ. હવે તમને લેવલ સમજાવું કઈ રીતે લેવલ થાય છે. ફર્સ્ટ ઇન્કમ જ છે. હવે તમને લેવલ કઈ રીતે સમજાવું કે ફર્સ્ટ ઇન્કમ. હવે જુઓ તમે ફર્સ્ટ ઇન્કમનું તમને બતાવું કે લેવલ, પહેલું લેવલમાં તમે ત્રણ વ્યક્તિ એવા 120 20 રૂપિયા મળ્યા, તમારે 360 રૂપિયા તમને મળ્યા 100 લેવલથી. પછી માની લો કે બીજું લેવલ, તો બીજું લેવલમાં શું છે તમને બતાવું કે બીજું લેવલ એવું છે કે આ ત્રણેય વ્યક્તિ છે અને ત્રણ ત્રણ વ્યક્તિ આવે છે તો તમને એક વ્યક્તિ છે 80 રૂપિયા મળશે, તમને 720 રૂપિયાની ઇન્કમ થાય છે. પછી આ નવે વ્યક્તિ છે, એ નવે વ્યક્તિ ત્રણ ત્રણ વ્યક્તિને લઈને આવે છે, તમારા નીચે 27 લોકોની ટીમ થઈ, 27 લોકોની ટીમ થાય છે અને તમને 40 40 રૂપિયા, તમને ત્રીજા લેવલમાં તમને માણા દીઠ 40 રૂપિયા મળે છે, તમને સીધી 1080 રૂપિયાની ઇન્કમ થાય છે. એટલે ત્યાં તમે આસિસ્ટન્ટ લેવલ પાર થઈ જાય, તમારું પોસ્ટન મળી જાય આસિસ્ટન્ટ, આ તમારું આસિસ્ટન્ટ લેવલનું પાર થઈ જાય છે. પછી તમે આવે છે ઓપરેટર. તમે ત્યાંથી આસિસ્ટન્ટમાંથી ઓપરેટર બનો. ઓપરેટરમાં વસ્તુ એવી છે કે પછી આ 27 જણા છે, 81 જણા, 81 જણા છે ને, 81 27 જણા એક એક જણાને લઈને આવે છે તો 81 જણા થાય. 81 જણામાંથી તમને એક એક માણસથી 24 રૂપિયા મળે, ત્યાં તમને 1994 રૂપિયાની ઇન્કમ થાય છે. પછી સેમ ડુપ્લિકેટ કરતું જવાનું છે કે પાંચમા લેવલમાં છે 81 જણા છે, એક એક જણાને લઈને આવે છે તો 243 વ્યક્તિ થાય. ત્યાંથી તમને 24 24 રૂપિયા મળે છે. ત્યાં સીધી ઇન્કમ તમારી એ લેવલમાં 5832 રૂપિયાની ઇન્કમ થાય છે. પછી છઠ્ઠા લેવલમાં 243 જણા છે, 243 એક એક જણા લઈને આવે છે, 729 થાય છે. એમ 729માં તમને 15 15 રૂપિયા મળે છે એક માણા દીઠ, તો તમારે 11,660 રૂપિયાની ઇન્કમ થાય છે. પછી એમ ડુપ્લિકેટ ડુપ્લિકેટ કરો, ત્યાં તમારી 6 લેવલ પાર થઈ જાય છે. ઓકે, 6 લેવલ પાર થઈ જાય ત્યાં તમારો ઓપરેટર પોસ્ટ નીકળી જાય છે, ત્યાંથી તમે સુપરવાઇઝર બની જાઓ. સુપરવાઇઝર, હવે માની લો સુપરવાઇઝરની ઇન્કમ ક્યાંથી થાય છે? પછી 729 જણા એક એક જણાને લઈને આવે છે તમારી, તો 2187 જણા, ત્યાં તમને 8 8 રૂપિયા એક માણસ 8 8 રૂપિયા, તો અહીંયા તમારે 17,496 રૂપિયાની ઇન્કમ થાય છે. સેમ ડુપ્લિકેટ જ કરતું જવાનું છે. આઠમા લેવલે 8 8 રૂપિયા મળશે, 52,488 રૂપિયાની ઇન્કમ થાય છે. પછી નવમા લેવલે ચાર ચાર માણસ મળશે, 78,732 રૂપિયાની તમારી ઇન્કમ થાય છે. આજે ફર્સ્ટ જ ઇન્કમ છે. પણ 10મા લેવલે તમે ગણો તો ચાર ચાર રૂપિયા મળશે, 2,36,196 રૂપિયાની ઇન્કમ થાય છે. પછી 11મા લેવલમાં તમે ઓકે 9 લેવલ પાર થઈ જાય છે, ત્યાં તમે લખપતિ થઈ જાઓ. લખપતિ એટલે સીધું 2 લાખ રૂપિયાની તમારી ઇન્કમ થાય છે. ગણતરી કરી લો. હવે વસ્તુ માની લો કે ખાલી તમે 9, પછી 11મું લેવલ છે, એમ તમે 11મા લેવલમાં તમે જો ચાર ચાર રૂપિયા મળે છે તમને, 11મા લેવલમાં તમને ચાર ચાર રૂપિયા છે, સીધા સીધા 7,08,588 રૂપિયાની ઇન્કમ થાય છે. પછી 12મા લેવલમાં છે તમને ચાર ચાર રૂપિયા મળે છે, સીધા 21,25,764 રૂપિયાની ઇન્કમ થાય છે. તમે આગળ જોઈ શકો છો તમારી ઇન્કમ કેવડી કેવડી થતી જાય છે. હજી આ ફર્સ્ટ ઇન્કમ હશે, તમારી પોસ્ટે ફરતી જાય છે. સિલ્વર છે, ગોલ્ડ છે, પછી પ્લેટિનિયમ છે, એમરલ્ડ છે, રૂબી છે, ડાયમંડ છે. તમે ઇન્કમ જો આ થોડી કેલ્ક્યુલેટર એ પૂરું થઈ જાય એવડું ઇન્કમ થઈ જાય. પછી બ્લુ ડાયમંડ છે, બ્લેક ડાયમંડ છે, રોયલ ડાયમંડ છે, ક્રાઉન ડાયમંડ છે. એવડી એવડી તમારે પોતાના કેલ્ક્યુલેટર થતા એન્ડ હસોડ આવી જાય છે, એવડી તો તમારી ઇન્કમ થાય છે. આ પહેલું લેવલ આપણું ફર્સ્ટ ઇન્કમ છે. હવે આપણી સેકન્ડ ઇન્કમ હું તમને સમજાવી. સેકન્ડ ઇન્કમમાં તમને ની વાત કરીએ ને તો માની લો કે હવે સેકન્ડ ઇન્કમ આવ્યું કેવું છે, ત્રણ વ્યક્તિ છે, ત્રણેય વ્યક્તિમાંથી તમને આ ત્રણેય વ્યક્તિ છે ને તમારે 120 120 રૂપિયા કમાઈ જાય છે, એમાંથી તમને 5% મળે એટલે સીધા 7.5 રૂપિયા તમને મળે છે પહેલાં ઇન્કમમાંથી, અને સીધા 22.5 રૂપિયા તમારા ખીચામાં આવે છે. કામ ઓલા કર્યું છે, સેકન્ડ ઇન્કમમાં ડાયરેક્ટ 5% તમારા લાગે.
પછી બીજા નંબર 9 વ્યક્તિ છે, નવે વ્યક્તિ છે, એ નવે વ્યક્તિને છે ને પૈસા બીજા લેવલમાંથી તમને 5-5 રૂપિયા મળે છે, તમને સીધા 45 રૂપિયાની ઇન્કમ થાય છે. અને 27 જણા છે ત્યાંથી 2.5 રૂપિયા, 2.5 રૂપિયા મળે તમને, ત્યાં તમને 68 રૂપિયાની ઇન્કમ થાય. આ સીધા 5 ટકા 5 ટકા અલગથી ઇન્કમ મળે છે તમને. બીજી સેકન્ડ ઇન્કમ એમાં તમે જો પહેલાં લેવલમાં 22.5 રૂપિયા મળે, 45 રૂપિયા મળે છે, 68 મળે, 122 મળે, 364 મળે છે, 10 1003 રૂપિયા મળે છે, 3281 રૂપિયા, 4900 છે. આ તમારી સેકન્ડ ઇન્કમ છે. શું છે એમાં તમે લખપતિ પોસ્ટમાં એ બધી તમારી પોસ્ટ ફરતી જાય. એમ જો તમારી સેકન્ડ ઇન્કમમાં તમને 5-5 ટકા લખે મારો તો કેવડે કેવડી ઇન્કમ મળે તમે જોઈ શકો છો. આગળ સિલ્વરમાં તમે ધીમે ધીમે આગળ તમને બધું બતાવજો. ખાલી આ સેકન્ડ ઇન્કમ જ છે. હવે આવે છે પરચેજ ઇન્કમ. હવે પરચેજ ઇન્કમ એટલે શું? પરચેજ ઇન્કમ એવું છે, કાંઈ વસ્તુ ખરીદવાની, કાંઈ વસ્તુ તમે દુકાને જાઓ છો, અમારે પહેલાં લેવલમાં તમે ત્રણ લેવલ ત્રણ જણા આવી ગયા એટલે અહીંયા તમને એક માણા દીઠ 15 રૂપિયા મળે, 5 15 રૂપિયા, 35, 45 રૂપિયા. તમારે 45 રૂપિયા તમારી પાસે જમા થઈ ગયા. કેટલા? કોઈ જાતના રૂપિયા દેવાના. 45 રૂપિયા તમારે દુકાને જવાનું, 45 રૂપિયા જે ખરીદવું એ 45 રૂપિયાની ખરીદી શકો છો. 45 રૂપિયા ત્યાં દેવા જવાની, પૈસા દેવાની જરૂર નથી. તમને 45 રૂપિયાની કરિયાણું વસ્તુ તમને આપી દેશે. પછી માની લો બીજું લેવલ તમારું પાર થઈ ગયું છે, તો બીજા લેવલમાં પાર થઈ ગયા છે તો તમારે 90 રૂપિયા જમા થઈ ગયા છે. 90 રૂપિયામાં તમારું ખીચામાંથી એક રૂપિયો નથી દેવાનો. તમારે 90 રૂપિયાની કંઈ પણ વસ્તુ તમે ખરીદી શકો છો. એમાંથી 90 રૂપિયામાં તમને પૈસા પૈસા મળી જાય છે. પરચેસ ઇન્કમ છે, શાંતિથી સાંભળજો ભાઈ. અને 27 જણા છે, માની લો ત્રીજા લેવલમાં તમે 27 જણા છે, પાંચ પાંચ 135 રૂપિયા છે. હવે 135 રૂપિયાની તમે કાંઈ પણ વસ્તુ ખરીદી કરો છો તો તમારે પૈસા દેવાની જરૂર નથી. 135 રૂપિયા તમે ગમે એ વસ્તુ ખરીદી લો, 135 રૂપિયા દેવાની જરૂર નથી. પણ પૈસા અહીંથી કંપનીમાંથી કપાઈ જાય, તમને સીધો અહીંયાથી માલ મળી જાય. કાંઈ પણ જાતનું કોઈ વસ્તુ ખીચામાંથી રૂપિયો દેવાની જરૂર નથી. તમે એક્સ્ટ્રા લ્યો, 135 કરતાં તમે વધારે લઈ લ્યો છો તો તમારે દેવાના રહેશે. બાકી 135 રૂપિયા તમને કૂપન છે, એક જાતનું તમને 135 રૂપિયા તમને કૂપન મળી, તમે કોઈ પણ વસ્તુ ખરીદી કરી શકો છો. ચાર લેવલ પાર થઈ ગયા તો 243 થઈ ગયા. તમારે કરિયાણું ફ્રી ઓફમાં મળશે કાયદેસર. એક ગણતરી કરો ને તો માની લો તમે આમાં ખરીદી ફ્રી ઓફમાં ખરીદી કરી, એમ તમારી ટીમે ખરીદી કરશે તો આવડા તમે એ જોઈ શકો છો કેવડી કેવડી તમારી રકમ જમા થાય. તમે જઈ શકે, જેમ ટીમ મોટી થતી જાય એમ તમારું કરિયાણું તમને વધારે વધારે બેસ્ટ મળતું જાય છે. હવે આપણે જોઈએ છે રીપરચેજ ઇન્કમ. રીપરચેજ ઇન્કમ એટલે શું? કે રીપરચેજ વસ્તુ એવી છે કે તમને સમજાવું, કે તમે ખરીદી કરી, તમે પૈસા દેવાની જરૂર નથી. તમારી ટીમે ખરીદી કરે છે ને, ત્રણ વ્યક્તિ, તમારી ત્રણ વ્યક્તિ ખરીદી કરે છે, એમાંથી તમને 22.5 રૂપિયા તમને મળે છે પૈસા દેવાના. આ તમારે સીધા તમે ખરીદી કરી એમાંથી તમારા પૈસા મળે છે. મતલબ તમારી ટીમ ખરીદી કરશે ને એમાંથી તમને પૈસા મળશે કે તમારા પૈસા જમા તો થયા છે. ખરીદી કરો, તમે ખરીદી કરવા જાઓ, પૈસા તો જમા થયા છે, તો એ એની તમે ખરીદી કરશો. પછી તમે ખરીદી કરી એમ તમારી ટીમે ખરીદી કરશે. તમારી ટીમ ખરીદી કરીને એમાંથી તમને પૈસાની ઇન્કમ મળે છે. પહેલાં લેવલમાં 22.5 રૂપિયા મળશે, પછી 45 રૂપિયા મળશે, 68 રૂપિયા મળે છે, 122 રૂપિયા મળે છે, 664 રૂપિયા મળે, 730 રૂપિયા મળે છે, 1003 રૂપિયા મળશે, 3281 મળે છે, 4981. આ તમારી ત્રીજી ઇન્કમ મળે છે. એક જાતની ખરીદી કરવાથી તમને પૈસા મળે છે હોતે રિટર્ન. કઈ જગ્યાએ એવી છે કે તમને ખરીદી કરવાથી તમારા ખીચામાં પૈસા પાછો વળતર તમને પાછું રિટર્ન મળે છે? અને કોઈ જાતના ખરીદી કરવા જાવ ત્યાં કંઈ તમારે પૈસા દેવાની જરૂર નથી. એ તમે રીપરચેસ ઇન્કમ તમે જોઈ શકો છો. પછી આવે છે રીચ, આ બધી રીપરચેસ ઇન્કમ છે. હવે આવે છે મેડિકલ. હવે મેડિકલમાં એવું છે કે તમારું પહેલું લેવલ પાર થઈ ગયું, તમારે 15 રૂપિયા તમારે જમા થઈ ગયા છે. બીજું લેવલ પાર થઈ ગયું છે, ન્યાય તમારે 70 રૂપિયા જમા થઈ ગયા છે. ત્રીજું લેવલ પાર થઈ ગયું, ન્યાય તમારે 70 રૂપિયા જમા થઈ ગયા છે. ચોથું લેવલ પાર કર્યું છે, ન્યાય તમારે 81 રૂપિયા જમા થઈ ગયા. તમારે મેડિકલના પૈસા જમા થઈ ગયા. માની લો કે તમારે પાસે કે 500-700 રૂપિયા તમારે જમા થઈ ગયા, બરાબર? તો હવે તમને એમ થયું કે મારે રિપોર્ટ દવાખાને જવું છે, રિપોર્ટ કરાવવાનો છે, પૈસા નથી, મારે કંપનીમાંથી પૈસા લેવા છે. કંપનીમાંથી પૈસા લઈને તમે સીધા 500 રૂપિયાની દવા લઈ લો, તમારા ખીચામાં પૈસા જતા નથી. સીધે સીધે તમને પૈસા મેડિકલમાંથી કંપની દ્વારા આપી દેવામાં આવે છે અને તમારું ત્યાંથી ફ્રીમાં ઈલાજ થઈ જાય છે. તો છે ને જબરજસ્ત મેડિકલ, એટલે મેડિકલ વોલેટ એમ કંઈ જબરજસ્ત છે. કાંઈ પૈસા દેવાની જરૂર, તમારે મેડિકલના પૈસા કપાય છે. કાંઈ પણ વસ્તુ ખરીદી કરી, માની લો કે 1000, માની લો કે આઠમા લેવલમાં, ઉદાહરણ તમને, આઠમા લેવલે તમે પૂગી ગયા ને 1640 રૂપિયા છે, 1640 રૂપિયા તમને તમારા મેડિકલમાં જમા થયા છે. તો માની તમારે 1000 રૂપિયાની દવા થઈ ગઈ છે, 1000 રૂપિયાની દવા તમે લઈ લીધી અને માથે જતાં ભાડાના તમને પૈસા ઘરે આપી જાય તોય પૈસા વધે છે. તમને 1000 રૂપિયાની દવા થઈ. જેમ તમારું લેવલ પાર થતું જાય એમ તમારી ઇન્કમ વધતી જાય. માની લો 5 લાખ ઉપરનું થઈ જાય. માની જેમ કે કઈ કંપની એવી છે કે તમને એટલું મેડિકલ વોલેટ આપે છે? તમને કઈ કંપની નથી આને આપણે આપી સી મેડિકલ વોલેટ. પછી મેડિકલ, જેમ મેડિકલ હોય એમ એ વીમો તમારે એ જ રીતનો છે. વીમો તમને એ જ રીતે જ મળે છે કે મેડિકલ ઇન્સ્યોરન્સ વીમો કે જે પહેલાં લેવલ પાર ગયો, તમારે 15 રૂપિયા જમા થઈ ગયા, 70 રૂપિયા જમા થઈ ગયા. એ તમારે બુઢાપામાં તમારે વાપરવા તો એ શકે, વાપરી શકો છો. કે માની તમારે તમે જમા થઈ ગયા છે કે હાલો લેવલમાં 9 લેવલ પાર થઈ ગયા, 6 લેવલ પાર થઈ ગયા, મારે ઉપાડ લેવા છે, તો તમે ઉપાડી હોત શકો છો. અને એ ઇન્સ્યોરન્સ વીમો થઈ ગયો તમારો, એક જાતનો વીમા તરીકે આપણે પૈસા આપીએ છીએ.
જેમ લેવલ પાર થતા જાય એમ માની લો કે 7 6 લેવલ પાર 365 રૂપિયા તો તમારે જમા થઈ ગયા. પૈસા દેવાના નથી તમારે કંપનીમાંથી, જેમ લેવલ પાર થાય ઓટોમેટિક તમારા ખાતામાં જમા થતા જાય. વીમાનું એક વોલેટ તમારું બનશે. હવે પછી આવે છે ટૂર. ટૂરમાં એવું છે કે હવે ટૂર ફરવા જવું તો તમારે ટૂરનું કઈ તમે લાભ લઈ શકશો? તો ટૂરની માલિક તમે વાત કરો ને તો તમે સાતમા લેવલે પૂગો ને તો તમને ટૂરનું પ્રોફિટ મળશે. કેમ સાતમા લેવલે પાર કરશો તો તમને પ્રોફિટ મળશે. માની લો કે તમે 7 લેવલ પાર કરી નાખ્યા ને પછી તમને 2000 રૂપિયા આપ્યા, તો 2000ની માલિક પાસે તમે 2000 રૂપિયા તમે વાપર્યા, માની લો તમે દ્વારકા જાઓ છો તો દ્વારકામાં તમે 2000 રૂપિયા વાપરીને આવો છો, તમે અને તોય પાછા નીચે તમારી ટીમ વર્ક કામ કરે છે તો 8 સાતમું લેવલ ને આઠમું લેવલ પાર થઈ જાય તો 6000 પાછા જમા થઈ જાય. તમે વાપરીને આવ્યા હતા 6000 તો પાછા જમા થઈ જાય, તો પાછા ટૂર કરવા ગમે તે જઈ શકો છો. ત્યાં તમારી ટીમ સાથે જઈ શકો છો, તમારી ફેમિલી સાથે જઈ શકો છો. તમને ટૂર માટે કેવડી કેવડી ઇન્કમ આપે છે. પણ આપણે એક પ્રોસેસ છે કે 7 લેવલમાંથી 7 લેવલ 6 લેવલ પાર થાય પછી જ તમને ટૂરનો લાભ મળી શકે છે. માની લો 29,000 રૂપિયા છે, 88,000 છે, તમે શોર્ટમાં બતાવો 1,32,000 છે. આ ટૂરના પૈસા તમે થાઈલેન્ડ જઈ શકો 1 લાખ રૂપિયામાં, ગમે ત્યાં તમે જઈને પાછા આવી શકો છો. આ તમારા પૈસા તમારા જમા થશે આ ટૂર. હવે તમને આગળ સમજાવું કે રિફંડ. હવે તમે કેટલા ભર્યા હતા? 599. કેટલા ભર્યા હતા? ખાલી 599 રૂપિયા ભર્યા. એ તમને પાછા રિટર્ન મળે છે. તમારું પહેલું લેવલ પાર થઈ ગયું, તમને 3 રૂપિયા જમા થઈ ગયા. બીજું લેવલ પાર કર્યું 9 રૂપિયા જમા થઈ ગયા. ત્રીજું લેવલ પાર કર્યું તો 70 રૂપિયા જમા થઈ ગયા. ચોથું લેવલ પાર કર્યું તો 81,000. જેટલા માણા એટલા રૂપિયા. તો આપણે બધાને ટોટલ વાત કરું તો 1000 રૂપિયા તમારો ગાયનો સામો જમા થઈ જાય છે. કેટલા ભર્યા હતા? 599 રોક્યા હતા. એ તમને ઇન્કમ મળી તો અલગ, પછી રિટર્ન તમને પાછા મળી ગયા જાય છે. એ આપણે કહીએ છીએ રિફંડ ઇન્કમ. 599 ભર્યા હતા, એમાંથી તમને 1000 માથે રૂપિયા મળે છે, તમને રિફંડ મળે છે. તમે જોઈ શકો છો. પહેલાં એ રૂપિયામાં 1 રૂપિયાનું લેતા ને તો અંદાજ મળી જતું હતું તમને, અને હવે 1 રૂપિયામાં અંગૂઠો બતાવી દીધો. અંગૂઠો કાંઈ ન મળે 1 રૂપિયામાં. કેવી મોંઘવારી વધી ગઈ તમે જોઈ શકો છો. પછી હવે જબરજસ્ત હું તમને કહું તો આ સિક્યુરિટી એવી છે કે હવે માની લો ભગવાન કરીને કોઈને કદાચ એક્સિડન્ટ થતા કોઈને વાર લાગે નહીં, કદાચ એ જગ્યાએ આપણે હોય તો આપણું એક્સિડન્ટ થઈ જાય, ન આપણે સીધે સીધે હાલ્યા જતા સામેવાળાને ન દેખાતો ને એ આપણને ઈટીને વહી જાય અને આપણને કંઈ થઈ જાય તો વસ્તુ એવી છે રોડમાંથી આપણે હેર્યા જતા હોય અને આપણે ચાલુ કર્યું અને આપણી ટીમ કામ કરશે, એ આપણા ઘરમાં પૈસા આવશે, એ સિક્યુરિટી. અને તમારા નામના પૈસા જે આવતા હતા ને એ તમારા છોકરાના નામના પૈસા આવશે. આપણે એક પેઢી વાત પૈસા મળે છે. તમારે છોકરાઓ ન હોય તો તમારી વાઈફના નામે પૈસા મળશે. એને તમે વયા જશો તો તમારી ઇન્કમ તમારા છોકરાના નામ ઉપર મળે છે કે તમારા વાઈફની નામ ઉપર મળશે. એને કોઈ પાસે હાથ લાંબો કરવાની જરૂર નથી. જે તમને ઇન્કમ મળતી હતી એ જ ઇન્કમ તમારે તમારા છોકરાઓને કે તમારા વાઈફને મળે. એ એટલી જ બધી સિક્યુરિટી છે. કેવી તો એટલી બધી તો સિક્યુરિટી આપે છે ને જબરજસ્ત નોમિની ફેસિલિટી આપે છે કે નોમિનીમાં મેં તમને કીધું સિક્યુરિટી એટલે આ કે 300 300 લોકોની ટીમ થઈ ગઈ છે. કદાચ 300 નહીં, કદાચ 5, 6, 7 માણસ થઈ ગયું, કંઈક થઈ ગયું હોય તોય મળે છે. આ તમારા નોમિનીમાં તમારા વારસદારમાં છોકરાના મળે. અત્યારે વારસદારમાં નામે બધા નીકળી ગયા છે અને આપણે હજી આપણે વારસદારમાં નોમિનીમાં આપણે આપી છીએ હવે છે. Thank you, આભાર. કેવો લાગ્યો આપણો પ્લાન બેઝિક છે જોરદાર હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, કોન્ટેક કરજો જેને ગમે એને.